ગુજરાત ફાઉન્ડેશન ગુજરાત રાજસ્થાન મૈત્રી સંઘ દ્વારા ઓગણત્રીસમી માર્ચથી બે એપ્રિલ દરમિયાન અમારી સંસ્કૃતિ અમારા ગૌરવ થીમ પર પાંચ દિવસીય મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવશે अंदावादा हार्ट भद्रापुर ખાતે আয়োজিত આ ইভেন্টમાં આશરે 20 થી 25000 લોકોનો ફૂટફોલ રહેવાની આશા છે. তারিখ 30મી એ રાજસ્થાન સ્થાપના દિવસ નિમિત્તે વિશેષ રાજસ્થાની ઘુમર ડાન્સ ગૌરનૃત્ય ફોક ડાન્સ રાજસ્થાનના પ્રસિદ્ધ કલાકારો દ્વારા ધૂમ મચાવશે. રાજસ્થાન સ્થાપના દિવસ નિમિત્તે अनोखी હોળી મિલન સમારોહ 5 દિવસે મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે મારવાડી સમાજ માટે હોળીનો તહેવાર એનો વર્ષ જો હોય છે. રાજસ્થાન સ્થાપના દિવસ પણ મારવાડી સમાજ માટે હોળી તહેવાર એ નવા વર્ષ જેવો હોય છે રાજસ્થાન સ્થાપના દિવસ પણ હોવાને કારણે આ ફાઉન્ડેશન અનેક કાર્યક્રમો લઈને આવ્યા છે 11 વર્ષ કાર્યરત સંસ્થાનો ફક્ત ઉદ્દેશ મારવાડી સમાજ જ નહીં પરંતુ દરેક સમાજ લોકો ભેગા મળે તે માટેનો છે આ કાર્યક્રમના સંયોજક નરેન્દ્ર પુરોહિત છે પાંચ દિવસ દરમિયાન ના મેળા સો જેટલા સ્ટોલ્સ હશે જેમાં ગૃહ અને કુટીર ઉદ્યોગની ની બહેનો તથા કારીગરો રોજગારી આપવા માટે રાજસ્થાન ના વિવિધ ઉત્પાદકો પ્રદર્શન તથા વેચાણ

ઉપરાંત ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન કવિ સંમેલન મહેંદી સ્પર્ધા ચિત્રકલા સ્પર્ધા સહિત અનેક કાર્યક્રમોનું આકર્ષણ હશે અયનવિસરાતી વાક્યોની સ્પર્ધાનો આયોજન કરાયું છે ઉપરાંત રાષ્ટ્ર રક્ષા યજ્ઞ અને ગૌ માતાની પૂજા વગેરેથી આ કાર્યક્રમ યાદગાર બની રહેશે આમ જ રાજસ્થાનની સાફા પ્રદર્શનનો પણ લોકો ધ્યાન ખેંચશે જી મારું નામ નરેન્દ્રસિંહ પુરોઈચ છે ગુજરાત રાજસ્થાન મિત્રતા સં pujat ફાઉન્ડેશનના સંયોજકનો મને દૈત્ય છે

ગ્રહ અને કુટીર ઉદ્યોગ કરનારી જેમને બહેનોને રોજગારીનો સર્જન થાય એના માટે સો થી વધુ સ્ટોલ તેમના માટે ત્યાં કરવામાં આવે છે એમાં બહેનો પોતાના ઉત્પાદનોનું વેચાણ અને પ્રદર્શન કરી શકે તેઓને રોજગારી મળે એ માટેનો કાર્યક્રમ છે આ કાર્યક્રમમાં આ અમે પંદર થી વીસ હજાર લોકોને આમંત્રણ આપ્યું છે અને તેઓ પાંચ દિવસમાં હાજર રહે એવો અમારો અંદાજ છે મોટી કાર્યક્રમ કઈ વ્યવસ્થા થાય છે આ કાર્યક્રમમાં માં તારીખે છે રાજસ્થાન સ્થાપના દિવસ છે એ રાજસ્થાન સ્થાપના દિવસ ઉપર રાજસ્થાનના ખૂબ મોટા કલાકારો સાંસ્કૃતિક સંધ્યા ગેર નૃત્ય સંઘ નૃત્ય ભવાઈ કાલબેલિયા જેવા રાજસ્થાનના પરંપરાગત જે નૃત્ય છે એના દ્વારા બધાને મંત્રમુગ્ધ કરી દેશે આ કાર્યક્રમમાં ઇન્ટરનેશનલ કેમલ ડે ત્રીસ આ વર્ષો કેમલ વર્ષ છે એના માટે પ્રત્યક્ષ રૂપે જે ઊંટ છે ત્યાં હાજર રહેવાના છે ત્રીસમી તારીખના સાંસ્કૃતિક સંધ્યા તારીખે કવિ સંમેલન રાજસ્થાનની શીતલા સાતમ છે તો શીતલા સાતમના દિવસે રાજસ્થાનના લોકો ઠંડુ ખાતા હોય છે તો એના માટે પાણીપુરી ગોલગપ્પા કોમ્પિટિશન આપવામાં આવ્યું છે જે બહેનો પ્રોત્સાહન માટે અમુક સમય મર્યાદામાં પાણીપુરી જે વધારે ખાશે એ ગોલગપ્પા કોમ્પિટિશનમાં એમને ઇનામ આપવામાં આવશે એવી રીતે સેન્ડવીચ બેકિંગ આપણે ગોલા મેકિંગ અને સલાડ જે ઠંડી વસ્તુઓનું બનાવવાનું એના માટે મોટા ફાઈવ સ્ટાર હોટલોના અને એવા ટાઈમ્સ ગ્રુપના મોટા જે આપણે મનીષાબેન ગુપ્તા અને અનિલભાઈ મુલચંદા છે એમના દ્વારા આખું થશે પહેલી તારીખના દિવસે વિસરતી વાનગીઓ મારવાડા ભોજન એના માટેના રાજઘરાણાઓની જે બહેનો છે રાજા રજવાડાઓની જે વંગો છે એ આવવાની છે અને મારવાડી મેકિંગ જે ભોજન છે દાલબાટી ચૂરમા એવી જે વિવિધ વાનગીઓ છે એ બનાવી પ્રદર્શન નિદર્શન કરશે જેથી એ એનું જતન થાય એના માટેનું આયોજન થશે રેસ કોમ્પિટિશન પણ થશે આમાં સાફા પ્રદર્શની થવાની છે પાંચે દિવસ મેડિકલ કેમ્પ જે અંતિમ છોડનો વ્યક્તિ છે એ પણ આ કાર્યક્રમમાં આવી શકે ઈશ્વરીય શક્તિનો વિજય થાય એના માટે આપણે પાંચે પાંચ દિવસ બધા સમાજોને દરેક ઓમ દરેક વર્ગ દરેક રાજ્યના લોકોને આ કાર્યક્રમમાં આમંત્રણ આપ્યું છે સમરસતાનું આ મહાપર્વ બધા સાથે મળીને મનાવે એના માટે પાસીસ નિઃશુલ્ક રાખ્યા છે ત્યાં પાંચે પાંચ દિવસ ઠંડી છાશ ઠંડો શરબત અને ઠંડા પાણીનો નિશુલ્ક વિતરણ કરવામાં આવશે પાંચ દિવસ સુધી ત્યાં મફત ચશ્મા વિતરણ મેડિકલ કેમ્પ સર્વરોગ નિદાન કેમ્પ અને રક્તદાન કેમ્પનું પણ ત્યાં ભવ્ય બેભ્ય આયોજન રાખ્યું છે ત્યાં દસ ફૂટ ઊંચા જે સ્ટેચ્યુ છે એ લોકોના આકર્ષણનું કેન્દ્ર બનશે